નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર પૂછાઈ શકે એવા કંપની અધિનિયમોને લગતા એમસીક્યુ આજના આ વિડીયોની અંદર લઈને આવ્યા છીએ. તો શરૂ કરીશું. કંપની ધારો ઓગણીસો છપ્પનના પહેલાં આપણે એમસીક્યુ જોઈશું, એના બાદ કંપની ધારો બે હજાર તેરના જોઈ લઈશું. કંપની ધારો કઈ સાલથી અમલમાં આવ્યો હતો? તો પહેલી એપ્રિલ ઓગણીસો છપ્પનથી અમલમાં આવ્યો હતો. કંપની ધારાની અંદર કુલ કેટલી કલમો છે? તો કુલ છસો અઠ્ઠાવન જેટલી કલમો આપવામાં આવેલી છે. કંપની ધારાની અંદર કુલ કેટલા પરિશિષ્ટો છે? તો કુલ ચૌદ જેટલા પરિશિષ્ટો એની અંદર છે. કંપનીની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કલમ ત્રણની અંદર એની વ્યાખ્યા આપવામાં આવેલી છે. સભ્યોની જવાબદારીને અનુલક્ષીને કંપનીના કેટલા પ્રકાર પડે છે? તો સભ્યોની જવાબદારીને અનુલક્ષીને એના ત્રણ જેટલા પ્રકારો પડતા હોય છે. સભ્યોની સંખ્યા અને કાનૂની અધિકારોને અનુલક્ષીને કંપનીના કેટલા પ્રકારો પડે છે? તો ટોટલ ત્રણ પ્રકાર એના પડે છે. ખાનગી કંપનીની સભ્ય સંખ્યા વધુમાં વધુ કેટલી હોઈ શકે છે? તો ખાનગી કંપનીની સભ્ય સંખ્યા વધુમાં વધુ પચાસ જેટલી હોઈ શકે છે. ખાનગી કંપનીના લક્ષણો અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર એ જે છે એ ખોટું છે, એટલે કે ખાનગી કંપનીના શેરની ફેરબદલી પર પ્રતિબંધ હોય છે. ખાનગી કંપનીની સ્થાપના માટે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોવા જરૂરી છે? તો ખાનગી કંપનીની સ્થાપના માટે ઓછામાં ઓછા બે જેટલા સભ્યો હોવા જરૂરી છે. જાહેર કંપનીની સ્થાપના માટે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોવા જરૂરી છે? તો જાહેર કંપનીની સ્થાપના માટે ઓછામાં ઓછા સાત જેટલા સભ્યો હોવા જરૂરી છે. જાહેર કંપનીની અંદર વધુમાં વધુ કેટલા સભ્ય સંખ્યા હોય છે? તો એની અંદર કોઈ મર્યાદા હોતી નથી. જાહેર કંપનીની અંદર ઓછામાં ઓછા કેટલા ડિરેક્ટરો હોવા જોઈએ? તો ઓછામાં ઓછા ત્રણ જેટલા ડિરેક્ટર હોવા જોઈએ. ખાનગી કંપની અંગે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર ડી જે વિધાન છે એ ખોટું છે. બાકીના એટલે કે શેરની ફેરબદલી સરળતાથી થઈ શકે છે, આ જે વિધાન છે એ ખોટું છે. જ્યારે જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે આમંત્રણ આપી શકે નહીં. કંપનીના નામના છેડે પ્રાઇવેટ લિમિટેડ શબ્દો લખવા ફરજિયાત હોય છે અને ખાનગી કંપનીએ પોતાના આર્ટિકલ્સ ફરજિયાત બનવા પડે છે. આ જે ત્રણે ત્રણ વિધાન છે એ ખાનગી કંપનીના સંદર્ભની અંદર સાચા છે, જ્યારે શેરની ફરી ફેરબદલી સરળતાથી થઈ શકે એ ખાનગી કંપનીના સંદર્ભની અંદર આ વિધાન જે છે એ ખોટું છે. જાહેર કંપની અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર એ જે છે એ ખોટું છે, એટલે કે જાહેર કંપનીની મહત્તમ સભ્ય સંખ્યા મર્યાદિત હોય છે, એ જે વિધાન છે એ ખોટું છે. એની અંદર સભ્ય સંખ્યા અમર્યાદિત હોય છે. જ્યારે જાહેર કંપની શેર કે ડિબેન્ચર ખરીદવા આમંત્રણ આપી શકે છે, આ વિધાન જે છે સાચું છે. શેરની ફેરબદલી સરળતાથી થઈ શકે છે અને જાહેર કંપની પોતાના આર્ટિકલ્સ ન બનાવે તો ટેબલ એ પોતાના આર્ટિકલ્સ ગણી શકે છે. આ ત્રણે ત્રણ વિધાન જે છે એ જાહેર કંપનીના સંદર્ભમાં સાચા છે.
જાહેર કંપની અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર જાહેર કંપની ધંધો શરૂ કરવાના પ્રમાણપત્રની જરૂર હોતી નથી, આ વિધાન છે એ ખોટું છે. જ્યારે જાહેર કંપનીએ કાયદેસરની પ્રથમ સભા ભરવી પડે છે. જાહેર કંપની વિજ્ઞાપનના વિકલ્પનું નિવેદન નોંધાવવું પડે છે અને જાહેર કંપની સભાના ફોરમની સંખ્યા પાંચની હોય છે. આ ત્રણે ત્રણ વિધાન જે છે સાચા છે. ખાનગી કંપની અંગે કયું વિધાન સાચું છે? તો ઓપ્શન નંબર બી જે છે એ સાચું છે, એટલે કે ખાનગી કંપની માટે લઘુત્તમ ભરણાની કોઈ જોગવાઈ હોતી નથી. જાહેર કંપની કયા શેર બહાર પાડી શકતી નથી? તો ડિફોલ્ટ જે શેર છે એ બહાર પાડી શકતી નથી, જ્યારે પ્રેફરન્સ શેર, ઇક્વિટી શેર આ બંને જે છે એ જાહેર કંપની બહાર પાડી શકે છે. ખાનગી કંપની અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર ડી અહીંયા આપેલ છે એ પ્રમાણે, એટલે કે ખાનગી કંપનીની અંદર ઓછામાં ઓછા ડિરેક્ટરની સંખ્યા પાંચ જેટલી છે, આ વિધાન જે છે ખોટું છે. જ્યારે ખાનગી કંપની ગમે તે પ્રકારના શેર બહાર પાડી શકે છે. સ્વતંત્ર ખાનગી કંપની પોતાના શેર બહાર ખરીદવા લોન કે નાણાકીય મદદ આપી શકે છે અને ખાનગી કંપની સંચાલન માટે પોતાના નિયમો ઘડી શકે છે. આ વિધાન જે છે ખાનગી કંપની અંગે સાચા છે. જાહેર કંપની પોતાના વ્યવસ્થાપક વર્ગને પોતાના ચોખ્ખા નફાના કેટલા ટકા સુધીનું મહેનતાણું આપી શકે છે? જાહેર કંપની પોતાના અગિયાર ટકા જેટલા વ્યવસ્થાપક વર્ગને ચોખ્ખા નફા સુધીનું મહેનતાણું આપી શકે છે. ખાનગી કંપની ઓછામાં ઓછા કેટલા ડિરેક્ટરો હોવા જોઈએ? તો ખાનગી કંપનીની અંદર ઓછામાં ઓછા બે જેટલા ડિરેક્ટરો હોવા ફરજિયાત છે. જાહેર કંપનીની સભ્ય સંખ્યા કેટલાથી ઓછી હોય તો તેને ફડચામાં લઈ જઈ શકાય છે? તો સાતથી ઓછી જે સભ્ય સંખ્યા હોય તો તેને ફડચાની અંદર લઈ જઈ શકાય છે. જાહેર કંપનીની અંદર ઓછામાં ઓછી શેર મૂડી કેટલી હોવી જોઈએ? તો ઓછામાં ઓછી પાંચ લાખ રૂપિયા સુધીની શેર મૂડી એની અંદર હોવી જોઈએ જાહેર કંપનીની અંદર. જાહેર કંપની અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર સી જે છે એ ખોટું છે, એટલે કે લઘુત્તમ ભરણાની કોઈ જોગવાઈ એની અંદર આપવામાં આવેલી નથી. આ અંગેનું જે વિધાન છે એ ખોટું છે. જ્યારે પ્રજાને થાપણ મૂકવા માટે તે પોતે આમંત્રણ આપી શકે છે, એ વિધાન જે છે એ સાચું છે. વધારાના શેર બહાર પાડે તો ચાલુ શેર હોલ્ડરોને ઓફર કરવા પડે છે અને કાયદેસરની પ્રથમ સભા ધંધો શરૂ ધંધો શરૂ કરવાના પ્રમાણપત્ર મળ્યા પછી વધુમાં વધુ છ મહિનાની અંદર બોલાવવી જોઈએ. આ જે વિધાન છે એ સાચા જ છે. બાકી જે લઘુત્તમ ભરણાની જે જોગવાઈ કરવામાં આવેલી નથી, આ વિધાન જે છે ખોટું છે. એની અંદર લઘુત્તમ ભરણાની જોગવાઈ કરવામાં આવેલી છે. સરકારી કંપનીની વ્યાખ્યા કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો છસો સત્તરની અંદર સરકારી કંપનીની વ્યાખ્યા કરવામાં આવેલી છે. સરકારી કંપનીની અંદર ઓછામાં ઓછી કેટલા ટકા શેર મૂડી સરકાર હસ્તક હોય છે? તો એકાવન ટકા જેટલી શેર મૂડી સરકારી કંપનીની અંદર સરકારના હસ્તક હોય છે. વિદેશી કંપનીની વ્યાખ્યા કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો પાંચસો એકની અંદર જે વિદેશી કંપનીની જોગવાઈ કરવામાં આવેલી છે. કંપનીના લક્ષણોની અંદર કોનો સમાવેશ કરવામાં આવતો નથી? તો નાગરિકત્વ મળી શકે છે એનો સમાવેશ કંપનીના લક્ષણોની અંદર કરવામાં આવતો નથી. જ્યારે કંપનીના સભ્યોથી અલગ વ્યક્તિત્વ ધરાવે છે, કાયદેસરનું કૃત્રિમ વ્યક્તિત્વ પણ ધરાવે છે અને કાયદેસરની મહોર કંપનીની સહીથી જ સહીથી જ ગણવામાં આવે છે. આ ત્રણે ત્રણ એની અંદર કંપનીના લક્ષણોની અંદર સમાવેશ કરવામાં આવે છે. કંપનીની નોંધણી માટેની અરજી કોની સમક્ષ કરવામાં આવતી હોય છે? તો રજિસ્ટ્રાર સમક્ષ કંપનીની નોંધણી માટેની અરજી કરવામાં આવે છે. નોંધણીનું પ્રમાણપત્ર મળ્યા પછી કેટલા દિવસની અંદર તે રજિસ્ટ્રાર ઓફિસનું સરનામું નોંધાવવું પડે છે? તો ત્રીસ દિવસની અંદર નોંધણીનું પ્રમાણપત્ર મળ્યા પછી કંપનીએ રજિસ્ટ્રાર ઓફિસની અંદર સરનામું જે છે એ નોંધાવવું પડતું હોય છે. વિજ્ઞાપન પત્ર રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવ્યા પછી કેટલા દિવસની અંદર જાહેર જનતા સમક્ષ રજૂ કરવું પડતું હોય છે? તો વિજ્ઞાપન પત્ર રજિસ્ટ્રાર ઓફિસની અંદર નોંધાવ્યા પછી નેવું દિવસની અંદર જાહેર જનતા સમક્ષ રજૂ કરવું પડતું હોય છે. જાહેર કંપનીના મેમોરેન્ડમની અંદર ઓછામાં ઓછા કેટલા સભ્યોની સાક્ષીની હાજરીની અંદર સહી જરૂર કરવી પડતી હોય છે? તો જાહેર કંપનીની અંદર સાત દિવસની અંદર સોરી સાત જેટલા સભ્યોની સાક્ષીની અંદર સહી કરવી પડતી હોય છે સાક્ષીની હાજરીમાં. કંપની ધારાની કલમ તેરની અંદર મેમોરેન્ડમની એટલે અંદર અંદર એટલે કે આવેદનપત્રની અંદર કઈ કલમનો સમાવેશ કરવો જરૂરી છે? તો ઉપરની બધી, એટલે કે મૂડીની કલમ, ધ્યેયની કલમ, જવાબદારીની કલમ, આ ત્રણે ત્રણ જે છે કંપની ધારાની કલમ તેર પ્રમાણે મેમોરેન્ડમની અંદર સમાવેશ કરવો જરૂરી છે. આવેદનપત્રની અંદર સહી કરનાર સભ્યોને શું કહેવામાં આવતું હોય છે? તો પ્રમોટર્સ કહેવામાં આવે છે. આવેદનપત્રની મૂડીની કલમની અંદર કયા દર્શાવેલ મૂડીને શું કહેવામાં આવે છે? તો આવેદનપત્રની મૂડીની કલમની અંદર જે દર્શાવવામાં આવતી હોય છે એ મૂડીને સત્તાવાર મૂડી કહેવામાં આવે છે. ઉદ્દેશ્યની કલમની ઉદ્દેશ્યના કલમમાં દર્શાવ્યા વગર કાર્યને શું કહેવામાં આવે છે? તો સત્તાની ઉપરવટના કાર્યો કહેવાય છે. જે કંપની નિયમન પત્ર એટલે કે આર્ટિકલ્સ ઓફ એસોસિએશન ન દર્શાવે તેને કઈ જોગવાઈઓ લાગુ પડતી હોય છે? તો એ ટેબલ એની જોગવાઈ લાગુ પડવામાં આવે છે, ખાસ કરીને જાહેર કંપની માટે. આવેદનપત્રની વિગતોની જોગવાઈ કંપની ધારાની કઈ કલમની અંદર કરવામાં આવતી હોય છે? તો કલમ તેરની અંદર એની જોગવાઈ કરવામાં આવે છે. આવેદનપત્ર અંગે કયું વિધાન ખોટું છે? તો અહીંયા ઓપ્શન નંબર બી જે આપવામાં આવેલ છે એ વિધાન ખોટું છે, એટલે કે આવેદનપત્રની સરળતાથી ફેરફાર કરી શકાય છે, આ વિધાન જે છે ખોટું છે. આવેદનપત્ર એ કંપનીનો પાયાનો દસ્તાવેજ ગણાય છે, એ વિધાન જે છે એ સાચું છે. આવેદનપત્ર કંપનીનું કાર્યક્ષેત્ર પણ દર્શાવતું હોય છે અને આવેદનપત્રની નોંધણી ફરજિયાત છે. આ ત્રણે ત્રણ જે વિધાન છે એ સાચા છે, જ્યારે આવેદનપત્રની સરળતાથી ફેરફાર કરી શકાય છે એ વિધાન જે છે એ ખોટું છે. આગળનું જોઈએ કે નિયમનપત્ર અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર એ જે આપવામાં આવેલ છે કે નિયમનપત્ર કંપનીનો મૂળભૂત દસ્તાવેજ છે, એ વિધાન જે છે એ ખોટું છે. જ્યારે નિયમનપત્રની અંદર કંપનીના વહીવટ અને આંતરિક સંચાલનની જોગવાઈ કરવામાં આવેલ છે. આવેદનપત્રની ઉપર વટ ના જઈ શકે અને નિયમનપત્રની અંદર ફેરફાર કરવાનું સરળ બને છે, એ વિધાન સાચા છે. વિજ્ઞાપન પત્ર રજિસ્ટ્રાર પાસે નોંધાવ્યા પછી કેટલા દિવસની અંદર બહાર પાડી શકાય છે? તો ટોટલ આગળ જોઈ ગયા પ્રમાણે નેવું દિવસની અંદર તે જાહેર જનતા સમક્ષ બહાર પાડવું પડે છે. ડિરેક્ટર્સની ગેરલાયકાતની જોગવાઈ કંપની ધારાની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો ડિરેક્ટરની ગેરલાયકાતની જોગવાઈ કંપની ધારાની કલમ જે છે બસો ચુંબોતેર એની અંદર કરવામાં આવેલી છે.
કંપની કંપનીના કેટલા ડિરેક્ટરો વારાફરતી નિવૃત્ત થતા હોય છે? તો બે તૃતીયાંશ જેટલા જે ડિરેક્ટરો હોય છે એ વારાફરતી નિવૃત્ત કરવામાં આવતા હોય છે. ડિરેક્ટરોની સંખ્યા કેટલી સુધી વધારવામાં કંપની સરકારની સંમતિની જરૂર પડતી નથી? તો બાર જેટલી જે સંખ્યા છે વધારવા માટે કેન્દ્ર સરકારની સોરી કેન્દ્ર સરકારની સંમતિની જરૂર પડતી નથી. કેન્દ્ર સરકાર કંપનીની અંદર વધુમાં વધુ કેટલા ડિરેક્ટર નિમી શકતા હોય છે? ટોટલ બે જેટલા ડિરેક્ટર છે કેન્દ્ર સરકાર તરફથી નિમી શકે છે. ડિરેક્ટરો અંગે કયું વિધાન ખોટું છે? તો અહીંયા ઓપ્શન નંબર એ જે છે એ ખોટું છે, એટલે કે ડિરેક્ટરો કંપનીના પગારદાર કર્મચારીઓ છે. આ જે છે વિધાન એ ખોટું છે. જ્યારે ડિરેક્ટરો કંપનીના એજન્ટો છે, ડિરેક્ટરો કંપનીના ટ્રસ્ટીઓ ગણાય છે અને ડિરેક્ટરો કંપનીના અધિકારીઓ છે. આ ત્રણે ત્રણ જે વિધાન છે એ સાચા છે. કોઈ વ્યક્તિ ડિરેક્ટરના હોદ્દા માટે ગેરલાયક ઠરે છે જ્યારે જેને અસ્થિર મગજનો જાહેર કરવામાં આવ્યો હોય ત્યારે, નૈતિક અધપતનના ગુનાની અંદર છ માસથી ઓછી નહીં તેવી તેવી સજા એને વ્યક્તિને થઈ હોય ત્યારે, અને શેર પરના હપ્તાના નાણાં એ વ્યક્તિએ ના ભર્યા હોય ત્યારે એવા વ્યક્તિને ડિરેક્ટરના હોદ્દા પરથી ગેરલાયક ઠેરવવામાં આવે છે. આર્ટિકલ્સની અંદર એટલે કે નિયમન પત્રની અંદર શાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો સંચાલનના નિયમો અંગેની નિયમન પત્રની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે. કંપનીના આર્ટિકલ્સ અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર ડી જે છે એ ખોટું છે, એટલે કે તેના પર સ્ટેમ્પ લગાવવો ફરજિયાત નથી. આ જે છે કંપનીના આર્ટિકલ્સ અંગેનું વિધાન ખોટું છે, એના પર સ્ટેમ્પ લગાવવો પડતો હોય છે. તે છાપેલું હોવું જરૂરી છે એ વિધાન સાચું છે. તેની અંદર સભ્યોના નામ સરનામા હોવા જોઈએ એ પણ તે સાચું છે. આવેદનપત્રની અંદર સહી કરનાર સાક્ષીઓની નિયમન પત્રની અંદર પણ સહી કરેલ હોવી જોઈએ, આ પણ વિધાન જે છે સાચું છે. જ્યારે તેના પર સ્ટેમ્પ લગાવવો ફરજિયાત નથી એ વિધાન ખોટું છે. જો લઘુત્તમ ભરણું એટલે કે મિનિમમ સબસ્ક્રિપ્શન સાઠ દિવસની અંદર ન મળે તો કંપનીએ કેટલા દિવસની અંદર અરજદારોને નાણાં પરત મોકલવા પડે છે? તો તેના આઠ દિવસની અંદર જ્યારે ન ભરાય તો તે અરજદારોને નાણાં પરત કરવામાં આવે છે. કેટલા મહિનાથી વધુ સમય ડિરેક્ટર બીજા રાજ્યની અંદર જાય તો તેની જગ્યાએથી અવેજી ડિરેક્ટર નીમવાની જોગવાઈ કરવામાં આવી છે? તો ત્રણ મહિનાથી વધુ સમય સુધી જ્યારે ડિરેક્ટર બીજા રાજ્યની અંદર જાય છે તો તેની જગ્યાએ અવેજી ડિરેક્ટર બીજા નીમવાની જોગવાઈ કરવામાં આવેલી છે. કંપનીની સભ્ય સંખ્યા અંગે જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? કલમ બસો બાવનની અંદર કંપનીની સભ્ય સંખ્યા અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. ડિરેક્ટરોની નિમણૂકની રીતમાં કોનો સમાવેશ થતો નથી? તો રાજ્ય સરકાર દ્વારા જ્યારે નિમણૂક કરવામાં આવે છે એની રીતની અંદર એની એનો સમાવેશ થતો નથી. જ્યારે શેર હોલ્ડરો દ્વારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા ડિરેક્ટરોની નિમણૂક અને આર્ટિકલ ઓફ એસોસિએશનની અંદર નામ દર્શાવીને ડિરેક્ટરોની જ્યારે નિમણૂક કરવામાં આવે છે, આ ત્રણે ત્રણ રીતનો સમાવેશ થાય છે. જ્યારે રાજ્ય સરકાર દ્વારા ડિરેક્ટરોની નિમણૂક કરવામાં કોઈ એવો સમાવેશ કરવામાં આવતો નથી, કોઈ એવું સ્પેસિફિક જોગવાઈ કરવામાં આવેલી નથી. આગળનો પ્રશ્ન છે કે કોઈ વ્યક્તિ એકી સાથે, ઓપ્શન નંબર સી સાચો જવાબ બનશે કે પંદરથી વધુ કંપનીની અંદર ડિરેક્ટર તરીકે રહી શકતા નથી એકી સાથે.
ડિરેક્ટર બનવા માટે લાયકાતના શેરની દાર્શનિક કિંમત વધુમાં વધુ કેટલી રાખી શકાય છે? તો ટોટલ પાંચ હજાર જેટલી વધુમાં વધુ ડિરેક્ટર બનવા માટે દાર્શનિક શેરની કિંમત રાખી શકાતી હોય છે. કંપનીની અંદર કામ કરવા કરતા પૂર્ણ સમયના એક મેનેજિંગ ડિરેક્ટરને ચોખ્ખા નફાના વધુમાં વધુ કેટલા ટકા મહેનતાણું ચૂકવી શકાય છે? તો કંપનીની અંદર કામ કરતા પૂર્ણ સમયના એક મેનેજિંગ ડિરેક્ટરને ચોખ્ખાના ચોખ્ખા નફો જે હોય છે એની અંદર વધુમાં વધુ પાંચ ટકા જેટલું મહેનતાણું ચૂકવી શકાય છે. ખાનગી કંપની માટે લઘુત્તમ અને મહત્તમ સભ્ય સંખ્યા કેટલી હોય છે? તો લઘુત્તમ બે જેટલી અને મહત્તમ પચાસ જેટલી સભ્ય સંખ્યા હોય છે ખાનગી કંપનીની અંદર, પ્રાઇવેટ કંપનીમાં. પ્રોસ્પેક્ટ્સની એટલે કે વિજ્ઞાપન પત્રની વ્યાખ્યા કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ બેની પેટા કલમ જે છત્રીસ છે એની અંદર કરવામાં આવેલ છે. મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક માટે કોની પરવાનગી લેવી પડતી હોય છે? તો કેન્દ્ર સરકાર પાસે મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક માટે પરવાનગી લેવી પડતી હોય છે. મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક કેટલા વર્ષ માટે થતી હોય છે? ટોટલ પાંચ વર્ષ માટે મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક કરવામાં આવતી હોય છે. ડિબેન્ચરની વ્યાખ્યા કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ બે બારની અંદર ડિબેન્ચરની વ્યાખ્યા આપવામાં આવેલી છે. કંપની ધારાની કઈ કલમની અંદર પ્રોક્સી દ્વારા મતદાનનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? તો કલમ એકસો પાંચની અંદર પ્રોક્સી દ્વારા મતદાનનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. કંપની ધારાની કઈ કલમની અંદર અસાધારણ સામાન્ય સભાની એટલે કે એક્સ્ટ્રા ઓર્ડિનરી જનરલ મિટિંગની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે? એની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ એકસો ઓગણસિત્તેરની અંદર અસાધારણ સામાન્ય સભાની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે પ્રશ્ન છે આપણે કંપની ધારા બે હજાર તેરના એ જોઈશું. તો કંપની ધારા બે હજાર તેરના પ્રશ્નોની શરૂઆત આપણે કરીએ. તો કંપની ધારો ઓગણીસો છપ્પનના સ્થાને નવો જે કંપની ધારો બન્યો છે એ કયો બન્યો છે? તો કંપની ધારો બે હજાર તેર જે છે કંપની ધારો ઓગણીસો છપ્પનના ના સ્થાને નવો બનેલો છે. કંપની ધારો બે હજાર તેરને રાષ્ટ્રપતિની મંજૂરી ક્યારે મળી હતી? તો ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર તેરના રોજ રાષ્ટ્રપતિની મંજૂરી મળી હતી. એની અંદર કુલ કેટલા પ્રકરણ આપવામાં આવેલી છે? કંપની ધારા બે હજાર તેરની અંદર ટોટલ ઓગણત્રીસ જેટલા પ્રકરણ આપવામાં આવેલા છે, જ્યારે ચારસો સિત્તેર જેટલી કલમો છે એ કંપની ધારા બે હજાર તેરની અંદર આપવામાં આવેલી છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ બનશે. કંપની ધારા બે હજાર તેરની અઠ્ઠાણું કલમો ક્યારથી અમલમાં આવેલી છે? તો અઠ્ઠાણું કલમો જે છે એ બાર સપ્ટેમ્બર બે હજાર તેરની અંદર એની અઠ્ઠાણું જેટલી કલમો આપવામાં આવેલી છે. મિત્રો, અહીંયા ઓપ્શન બધા આપેલા છે, હું વાંચતો નથી કારણ કે તમારો ટાઈમ એની અંદર વેડફાઈ જશે. આપણે માત્ર ને માત્ર જે સાચા આન્સર છે એના ઉપર વધારે ફોકસ કરીશું, જેથી કરીને વીડિયો લોંગ ના બની જાય. દરેકે દરેક ઓપ્શન આપણે વાંચવા જઈશું તો વીડિયો લોંગ બની જશે, સાથે સાથે સમય પણ આપણો વેડફાશે. આપણી પાસે સમય ઓછો છે એમ માનીને આપણે વિડીયોની પ્રિપેરેશન કરી રહ્યા છે, એમ માનીને આપણે વીડિયો બનાવી રહ્યા છીએ. એટલે આને જે જવાબ જે છે એના ઉપર આપણે વધારે ફોકસ કરીએ છીએ.
કંપની ધારો બે હજાર તેરની એકસો ચોર્યાસી કલમો ક્યારથી અમલમાં આવેલી છે? તો પહેલી એપ્રિલ બે હજાર ચૌદથી જે કંપની ધારા બે હજાર તેર છે એની ચોર એકસો ચોર્યાસી જેટલી કલમો છે અમલમાં આવેલી છે. કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર કંપની ધારો ઓગણીસો છપ્પન રદ કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે? તેને રિપીલ કરવાની જે જોગવાઈ છે ચારસો પાસઠની અંદર આપવામાં આવેલી છે, ઓપ્શન નંબર સી. કંપની ધારો બે હજાર તેરની કલમ ચારસો પાસઠ પ્રમાણે કંપની ધારો ઓગણીસો છપ્પન ક્યારથી રદ કરેલો ગણાય છે? તો ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસથી જે કંપની ધારો બે હજાર ત્રેવીસ તેરની જે કલમ ચારસો પાસઠ છે એમાં ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસથી કંપની ધારો ઓગણીસો છપ્પનની રદ કરવાની જોગવાઈ રદ કરવામાં આવે છે ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસથી. કંપની ધારો બે હજાર તેર સંપૂર્ણ રીતે ક્યારે અમલમાં આવ્યો છે? તો ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસથી સંપૂર્ણ રીતે અમલમાં આવેલો છે કંપની ધારો બે હજાર તેર. કંપની ધારો બે હજાર તેરની અંદર કેટલી અનુસૂચિઓ આપવામાં આવેલી છે? તો સાત જેટલી અનુસૂચિઓ આપવામાં આવેલી છે. કંપની ધારો બે હજાર તેરની અંદર ખાનગી કંપનીની સભાસદોની મહત્તમ સંખ્યા પચાસથી વધારીને કેટલી કરવામાં આવેલી છે? તો બે હજાર તેરની અંદર ખાનગી સભાસદોની મહત્તમ સંખ્યા પચાસથી વધારીને બસો જેટલી કરવામાં આવેલી છે, જ્યારે ઓગણીસો છપ્પનની અંદર જે ખાનગી કંપનીની અંદર પચાસ જેટલા સભ્ય સંખ્યા હતી. કંપની ધારો બે હજાર તેરની અંદર વાર્ષિક પાંચ કરોડથી વધુ નેટ પ્રોફિટ ધરાવતી કંપનીઓ માટે નફાના કેટલા ટકા સીએસઆર એટલે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી તરીકે આપવાની રહેશે? મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. સીએસઆર વિશે દર વર્ષે એક ને એક પ્રશ્ન તમારે એઆઈબીની એક્ઝામની અંદર જોવા જ મળે છે. એટલે સીએસઆરનો જે પણ ટોપિક છે તમારે કવર કરી લેવાનો કંપની ધારાની અંદર. એટલે સીએસઆરની જે પાંચ ટકાથી વધુ turnover net profit sorry net profit ધરાવતી કોઈ કંપની હોય કંપની ધારા બે હજાર તેર પ્રમાણે, તો એની અંદર બે ટકા જેટલું જે સોશિયલ રિસ્પોન્સિબિલિટી સીએસઆર જે છે એ આપવું પડતું હોય છે સીએસઆર માટે. કંપની ધારો બે હજાર તેરની અંદર કરવામાં આવેલ સંશોધન એટલે કે અમેન્ડમેન્ટ્સ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો અહીંયા ઓપ્શન નંબર એ જે છે ખોટો છે કે પ્રથમ સંશોધન બે હજાર ચૌદની અંદર કરવામાં આવેલું હતું એ ખોટું છે. જ્યારે દ્વિતીય સંશોધન બે હજાર સત્તરની અંદર કરવામાં આવેલું હતું, તૃતીય સંશોધન બે હજાર સત્તર ઓગણીસની અંદર કરવામાં આવેલું હતું અને ચતુર્થ સંશોધન જે છે બે હજાર વીસની અંદર કરવામાં આવેલું હતું એ સાચા છે. જ્યારે પ્રથમ સંશોધન બે હજાર ચૌદની અંદર કરવામાં આવેલું છે એ કંપની ધારો બે હજાર તેરની અંદર એ ખોટું છે. સુપ્રીમ કોર્ટે ક્યારે તેના ચુકાદાની અંદર નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ એટલે કે એનસીએલટી સ્થાપવાનું જણાવ્યું હતું? તો અગિયાર મે બે હજાર દસના રોજ સુપ્રીમ કોર્ટે તેના ચુકાદાની અંદર નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ સ્થાપવાનું જણાવ્યું હતું. નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ એનસીએલટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો પહેલી જૂન બે હજાર સોળના રોજ એનસીએલટીની સ્થાપના કરવામાં આવેલી હતી. નેશનલ કંપની લો ટ્રિબ્યુનલની સ્થાપના કઈ સમિતિના ભલામણને આધારે કરવામાં આવી હતી? તો જસ્ટિસ બાલકૃષ્ણન ઈરાદી સમિતિ જે હતી એના આધારે એનસીએલટીની સ્થાપના કરવામાં આવેલી હતી.
નેશનલ કંપની લો ટ્રિબ્યુનલની જોગવાઈ કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર કરવામાં આવેલી હતી? તો કલમ ચારસો આઠની અંદર એનસીએલટીની જોગવાઈ કરવામાં આવેલી હતી કંપની ધારા બે હજાર તેરની ચારસો આઠ કલમ પ્રમાણે. નેશનલ કંપની લો ટ્રિબ્યુનલના આદેશથી નારાજ વ્યક્તિ કઈ જગ્યાએ અપીલ કરી શકે છે? તો National Company Law Appellate Tribunal એટલે કે એનસીએલએટીની અંદર કરવામાં આવે છે, જ્યારે એનસીએલટીની આદેશથી કોઈ વ્યક્તિ નારાજ થાય તો. નેશનલ કંપની લો એપેલેટ ટ્રિબ્યુનલની જોગવાઈ કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો કલમ એકસો સોરી ચારસો દસની અંદર નેશનલ કંપની લો એપેલેટ ટ્રિબ્યુનલની જોગવાઈ કરવામાં આવેલી છે, કલમ ચારસો દસની અંદર. નેશનલ કંપની લો એપેલેટ ટ્રિબ્યુનલની સભ્ય સંખ્યા વધુમાં વધુ કેટલી હોવી જોઈએ? તો એક અગિયાર જેટલી સભ્ય સંખ્યા હોવી જોઈએ. કોની અંદર? તો નેશનલ કંપની લો એપેલેટ ટ્રિબ્યુનલની સભ્ય સંખ્યા અગિયાર જેટલી હોવી જોઈએ. કંપનીની અંદર ચાર્ટર એકાઉન્ટન્ટ દ્વારા થયેલ વ્યવસાયિક ગેરવર્તનની તપાસ માટે કંપની ધારો બે હજાર તેરની અંદર એનએફઆરએની નિમણૂકની જોગવાઈ છે. એનએફઆરએનું શું નામ, પૂરું નામ શું? તો National Financial Reporting Authority, N F R A. National Financial Reporting ઓથોરિટીની જોગવાઈ કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ એકસો બત્રીસની અંદર નેશનલ ફાઇનાન્શિયલ રિપોર્ટિંગ રિપોર્ટિંગ ઓથોરિટીની જોગવાઈ કરવામાં આવેલી છે, કલમ એકસો બત્રીસ કંપની ધારા બે હજાર તેરની. નેશનલ ફાઇનાન્શિયલ રિપોર્ટિંગ ઓથોરિટી અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર સી એટલે કે નેશનલ ફાઇનાન્સ રિપોર્ટિંગ ઓથોરિટીની અંદર અધ્યક્ષ ઉપરાંત પાંચ ફૂલ ટાઈમ સદસ્યો અને એક સેક્રેટરીનો સમાવેશ થતો હોય છે. આ વિધાન જે છે ખોટું છે. જ્યારે એનએફઆરએની સ્થાપના પહેલી ઓક્ટોબર બે હજાર અઢારના રોજ કરવામાં આવેલી હતી. એનએફઆરએના અધ્યક્ષ, પ્રથમ અધ્યક્ષ જે હતા શ્રી રંગાચારી શ્રીધર છે. આ બંને વિધાન જે છે સાચા છે. આગળનો પ્રશ્ન જોઈશું કે મેનેજિંગ ડિરેક્ટર કે આજીવન ડિરેક્ટર બનવા માટે લઘુત્તમ વય મર્યાદા કેટલી નક્કી કરવામાં આવી છે? તો એકવીસ વર્ષ જેટલી લઘુત્તમ વય મર્યાદા નક્કી કરવામાં આવી છે. કંપની ધારો બે હજાર તેરની જોગવાઈ મુજબ નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો અહીંયા ઓપ્શન નંબર એ એટલે કે કોઈ એક વ્યક્તિ દસથી વધુ કંપનીની અંદર ડિરેક્ટર તરીકે રહી શકતા નથી, કારણ કે કંપની ધારા બે હજાર તેરની અંદર એની મર્યાદા જે છે એ વીસ જેટલી જ નક્કી વીસ જેટલી નક્કી કરવામાં આવી. મતલબ કે પહેલું જે વિધાન છે એ ખોટું છે, એટલે કે દસથી વધુ નહીં પરંતુ વીસ જેટલી કંપનીઓની અંદર પોતે વ્યક્તિ ડિરેક્ટર તરીકે રહી શકે છે. જ્યારે સાચા વિધાનો પણ આપણે જોઈ લઈએ, એટલે કે એક કંપનીની અંદર વધુમાં વધુ પંદર ડિરેક્ટર રહી શકે છે. પંદરથી વધુ ડિરેક્ટરો માટે કંપનીએ ખાસ ઠરાવ પસાર કરવો પડતો હોય છે. કંપનીની અંદર એક મહિલા ડિરેક્ટર પણ ફરજિયાત હોય છે અને કંપનીની અંદર ઓછામાં ઓછા એક રેસિડન્ટ ડિરેક્ટર પણ હોવો જોઈએ.
એ વિધાન છે સાચા છે. આગળનો પ્રશ્ન છે કે કંપની ધારા બે હજાર તેર પ્રમાણે રેસિડેન્ટ ડિરેક્ટર માટે એક વર્ષની અંદર કેટલા દિવસ કે ત્યાંથી વધારે સમયની અંદર ભારતમાં વસવાટ કરેલો હોવો જોઈએ? તો રેસિડેન્ટ ડિરેક્ટરની અંદર એકસો બ્યાસી દિવસમાં ભારતની અંદર વસવાટ કરેલો હોવો જોઈએ, રેસિડેન્ટ ડિરેક્ટર માટે જોગવાઈ છે. કંપની ધારા ઓગણીસો છપ્પનની જોગવાઈ કરતાં કઈ જોગવાઈઓ કંપની ધારો બે હજાર તેરની અંદર અલગ છે? તો ઉપરની બંને, એટલે કે માત્ર એક સભ્યવાળી કંપનીને માન્યતા આપવામાં આવી છે અને ખાનગી કંપનીની મહત્તમ સભ્ય સંખ્યા જે છે પચાસથી બસો જેટલી કરવામાં આવેલી છે. કંપની ધારો બે હજાર તેરની જોગવાઈ મુજબ એક વ્યક્તિ વધુમાં વધુ કેટલી કંપનીઓની અંદર ડિરેક્ટર રહી શકે છે? તો ટોટલ આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે એક વ્યક્તિ જે છે વીસ જેટલી કંપનીઓની અંદર ડિરેક્ટર તરીકે રહી શકે છે. કંપની ધારો બે હજાર તેરની જોગવાઈ મુજબ નોંધાયેલી કંપનીની અંદર કેટલા સ્વતંત્ર ડિરેક્ટરો હોવા જોઈએ? તો એક તૃતીયાંશ જેટલા સ્વતંત્ર ડિરેક્ટર હોવા જોઈએ. કંપની ધારો બે હજાર તેરની અંદર જણાવે તેર પ્રમાણે વર્ષની અંદર બોર્ડ ઓફ ડિરેક્ટર્સની કેટલી મિટિંગો ભરવાની હોય છે? તો વર્ષની અંદર બે હજાર તેરની જોગવાઈ છે એ પ્રમાણે ચાર જેટલી મિટિંગો ભરવાની હોય છે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની. કંપની ધારો બે હજાર તેર મુજબ બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ અંગે કયું વિધાન ખોટું છે? તો બેમાંથી એક પણ વિધાન ખોટું નથી, એટલે બંને કે સાચા છે. આવી મિટિંગ સાત દિવસની નોટિસ આપીને કરવામાં આવતી હોય છે અને બે મિટિંગ વચ્ચેનો ગાળો એકસો વીસ દિવસ કરતાં વધુ હોવો જોઈએ નહીં. આ બંને વિધાન છે એ સાચા છે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગમાં ડિરેક્ટરોની હાજરી અંગે નીચેની અંદરથી કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર બી જે છે એ ખોટું છે કે જો પરવાનગી લઈને ડિરેક્ટર્સ વર્ષ દરમિયાન બધી મિટિંગો ગેરહાજર રહે તો તેનું ડિરેક્ટર પદ ચાલુ રહેશે. તો આની અંદર જે વિધાન છે એ ખોટું છે, કારણ કે જો ડિરેક્ટર્સ બાર મહિનાના સમયગાળા દરમિયાન બોર્ડની તમામ મિટિંગની અંદર ગેરહાજર રહે તો તેનું પદ ખાલી ગણાય છે, ભલે તેને પરવાનગી પણ કેમ ના લીધી હોય તો પણ તેને જે વિધાન છે આ એ ડિરેક્ટર પદ ચાલુ ગણાતું નથી. અહીંયા ઓપ્શન નંબર એ વિધાન જે એ સાચું છે એ પણ જોઈ લઈએ કે ડિરેક્ટર પદ ચાલુ રહેવા માટે વર્ષ દરમિયાન યોજાયેલ મિટિંગમાંથી કોઈ એકની અંદર ડિરેક્ટરે હાજરી આપવી જરૂરી હોય છે. કંપની ધારો બે હજાર તેરની જોગવાઈ મુજબ મેનેજિંગ ડિરેક્ટરની પુનઃનિયુક્તિ તેનો કાર્યકાળ પૂરો થયાના કેટલા સમયની અંદર કરી શકાય નહીં? તો એક વર્ષની અંદર કરી શકાતી નથી. નીચેના જે ફૂલ ફોર્મ આપેલા છે એની અંદરથી કયો વિધાન જે છે એ ખોટું છે? તો ઓપ્શન નંબર એ જે છે એ ખોટું છે, જ્યારે ત્રણ જે છે એ સાચા આપણે જોઈ લઈએ. એનએફઆરએ આપણે જોઈ ગયા એ પ્રમાણે કે National Financial Reporting Authority, N C L A T એટલે National Company Law Appellate Tribunal અને કેએમપી એટલે કે કી મેનેજેરિયલ પર્સનલ. આ ત્રણે ત્રણ વિધાન જે છે એ સાચા છે, આ ખોટું છે.
કંપનીના કી મેનેજરિયલ પર્સનલ કે એમપીની અંદર કોનો સમાવેશ થતો હોય છે? તો Chief Executive Officer, Chief Financial Officer અને કંપનીના સેક્રેટરીનો એની અંદર સમાવેશ થાય છે કે એમપીની અંદર. કંપની દ્વારા સીએસઆર એટલે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી માટે જે ક્ષેત્રો માટે ભંડોળ ફાળવણું છે તેની વિગત કઈ અનુસૂચિની અંદર આપવામાં આવેલી છે? તો સાતમી અનુસૂચિની અંદર આપવામાં આવેલી છે સીએસઆરની જોગવાઈ. કંપનીઓ માટે ફરજિયાત સીએસઆરની જોગવાઈ કંપની ધારો બે હજાર તેરની અંદર કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો એકસો પાંત્રીસની અંદર સીએસઆરની જોગવાઈ કરવામાં આવેલી છે. કંપની સેક્રેટરીની નિમણૂકની જોગવાઈ કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કંપની સેક્રેટરીની નિમણૂકની જોગવાઈ બસો ત્રણની અંદર કરવામાં આવેલી છે. એક વ્યક્તિ દસ જાહેર કંપનીની સહિત વધુમાં વધુ વીસ કંપનીઓની અંદર ડિરેક્ટર પદે રહી શકે તેવી જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો એક વ્યક્તિ દસ જાહેર કંપનીઓ સહિત વધુમાં વધુ વીસ કંપનીઓની અંદર ડિરેક્ટર પદે રહી શકે છે એવી જોગવાઈ એકસો પાસઠની જે કલમ છે એની અંદર કરવામાં આવેલી છે કંપની ધારા બે હજાર તેરની. કઈ કલમની અંદર ડિરેક્ટરોની મિટિંગની હાજરી સંબંધી સંબંધિત જોગવાઈ કરવામાં આવેલી છે? તો એ ડિરેક્ટરની હાજરી સંબંધિત જે જોગવાઈ છે એકસો સડસઠની અંદર કરવામાં આવેલી છે. ડિરેક્ટરનો હોદ્દો ચાલુ રાખવા માટે ડિરેક્ટરે વર્ષની અંદર ઓછામાં ઓછી કેટલી મિટિંગની અંદર હાજરી આપવી જરૂરી છે? તો એની હોદ્દો ચાલુ રાખવા માટે ઓછામાં ઓછી વર્ષની અંદર એક જે મિટિંગ હોય છે એની અંદર હાજરી આપવી જરૂરિયાત હોય છે. નેશનલ ફાઇનાન્શિયલ રિપોર્ટિંગ ઓથોરિટી એનએફઆરએની અંદર ચેરમેન ઉપરાંત કેટલા ફૂલ ટાઈમ સદસ્યો હોય છે? તો ત્રણ જેટલા ફૂલ ટાઈમ સદસ્યો હોય છે. નેશનલ ફાઇનાન્શિયલ રિપોર્ટિંગ ઓથોરિટીની જોગવાઈ કંપની ધારા બે હજાર તેરની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો એકસો બત્રીસની અંદર નેશનલ ફાઇનાન્શિયલ રિપોર્ટિંગ ઓથોરિટીની જોગવાઈ કરવામાં આવેલી છે. કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર વન પર્સન કંપનીની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ત્રણની ક્લોઝિસ વનની અંદર one time sorry one person company એટલે કે ઓપીસીની જોગવાઈ કરવામાં આવેલી છે. કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર એક ફરજિયાત મહિલા ડિરેક્ટરની જોગવાઈ કરવામાં આવેલી છે? તો એકસો ઓગણપચાસની કલમ પેટા કલમ એકની અંદર ફરજિયાત એક મહિલા ડિરેક્ટરની જોગવાઈ કરવામાં આવેલી છે. કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર એક ફરજિયાત રેસિડેન્ટ ડિરેક્ટરની જોગવાઈ છે? તો એકસો ઓગણપચાસ ત્રણની અંદર રેસિડેન્ટ જોગવાઈ છે, રેસિડેન્ટ ડિરેક્ટરની જોગવાઈ. કંપનીની પ્રથમ વાર્ષિક જનરલ મિટિંગની જોગવાઈ કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો છન્નુંની કલમ પેટા કલમ એકની અંદર પ્રથમ વાર્ષિક જનરલ મિટિંગની જોગવાઈ કરવામાં આવેલી છે. કંપનીની પ્રથમ વાર્ષિક સામાન્ય સભા પ્રથમ નાણાકીય વર્ષ પૂરું થવાના કેટલા મહિનાની અંદર બોલાવવાની જોગવાઈ છે? તો નવ મહિનાની અંદર પ્રથમ વાર્ષિક સામાન્ય સભા પ્રથમ નાણાકીય વર્ષ પૂરું થવાના નવ મહિનાની અંદર બોલાવવાની જોગવાઈ છે. કંપની ધારો બે હજાર તેરની કઈ કલમની અંદર ડિબેન્ચરની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો ડિબેન્ચરની વ્યાખ્યા કલમ બે ત્રીસની અંદર આપવામાં આવેલી છે. કંપની ધારો બે હજાર તેરની અંદર વિભિન્ન પદોની વ્યાખ્યા કઈ કલમ અંગેનો વિકલ્પ કયો વિકલ્પ ખોટો છે? તો આની અંદર ઓપ્શન નંબર જે સી છે, સી ખોટો છે, એટલે કે મેનેજિંગ ડિરેક્ટરની અંદર કલમ બે પંચાવન જે છે એ ખોટું છે, જ્યારે કંપનીની કલમ બે વીસની અંદર આપવામાં આવેલી છે, ડિરેક્ટરની કલમ બે ચોત્રીસની અંદર અને મેમોરેન્ડમની કલમ બે છપ્પનની અંદર આપવામાં આવેલી છે. કંપની ધારો બે હજાર તેરના સંદર્ભની અંદર કયો વિકલ્પ ખોટો છે? તો બંને સાચા છે, એટલે કે એનસીએલટી કલમ ચારસો આઠની અંદર એની જોગવાઈ છે અને એનસીએલએટીની કલમ ચારસો દસની અંદર એની જોગવાઈ કરવામાં આવેલી છે.